નમસ્તે મિત્રો, આપણે ઊંઝા નગરનું નામ તો સાંભળ્યું જ હશે. અમદાવાદ પાલનપુરના રાજમાર્ગ ઉપર એશિયાભરમાં જીરું અને વરિયાળીના વેપાર માટે સુપ્રસિદ્ધ અને ઉમાતીર્થ માટે જાણીતા એવા ઊંઝા નગરથી માત્ર 3 કિલોમીટરના અંતરે આવેલું મકતુપુર ગામની આજે આપણે વાત કરવી છે. આ ગામ એની વિશેષતા એ છે કે આ ગામ કોન્ટ્રાક્ટરોના ગામ તરીકે જાણીતું છે. દેશભરમાં બનતા ઓવરબ્રિજ, અંડરબ્રિજ અને ઓવરફ્લાય બ્રિજના 90% બ્રિજ આ ગામમાં રહેતા કોન્ટ્રાક્ટરોની બનેલી કંપનીઓએ બનાવ્યા છે. એટલે આ ગામ કોન્ટ્રાક્ટરોના ગામ તરીકે ઓળખાય છે. આ ગામની વસ્તી માત્ર 6,000ની છે. મિત્રો, ગામમાં 18 વીઘા જમીનમાં એક પુરાણું તળાવ હતું. દુર્ભાગ્યવશ આ તળાવ ઝાડી અને ઝુંડમાં એટલું બધું ઘેરાયેલું હતું કે ત્યાં તળાવ હતું કે કેમ એ પણ જણાતું નહોતું. એટલું જ નહીં, પણ લોકો અહીં ગામનો કચરો કુંડું ઠાલવતા હતા અને તેને ગંદુ અને ભયાનક લાગતું હતું. તળાવ માત્ર નામનું હતું, પણ તેમાં પાણી તો બિલકુલ હતું જ નહીં. આથી આ જ ગામના જાણીતા અજય કન્સ્ટ્રક્શન કંપનીના માલિક શ્રી રમેશભાઈ હીરાભાઈ પટેલે તેમના પોતાના પિતા હીરાભાઈ અમથાભાઈ પટેલે, કે જેઓ શિક્ષક, સમાજ સુધારક, સ્વાતંત્ર્ય સેનાની અને સત્સંગી હતા, તેમની સ્મૃતિમાં આ પ્રાચીન તળાવને નવનિર્મિત કરવાનું અથવા પુનઃનિર્મિત કરવાનું બીડું ઝડપ્યું. આ તળાવની વિશેષતા એ હતી મિત્રો કે રમેશભાઈએ આ તળાવના નિર્માણમાં એક પૈસો પણ સરકારી સહાય લીધી નહોતી. એટલું જ નહીં, લોકફાળા પેટે પણ એક રૂપિયાની પણ ઉઘરાણી તેમણે કરી નહોતી. માત્ર પોતાના જ ખર્ચે અંદાજે રૂપિયા 5 કરોડના ખર્ચે તેમણે સમગ્ર તળાવને નવનિર્મિત કર્યું અને પોતાના પિતા હીરાભાઈના નામથી હીરાભા દત્ત સરોવરનું પુનઃ નિર્માણ કર્યું. ગામના પૂર્વથી પશ્ચિમના છેડે હાઈવે પરથી ગામમાં અને તળાવ પર આવવા માટે તેમને ભરૂચના ગોલ્ડન બ્રિજ જેવા એક બ્રિજનું પણ અજય ગોલ્ડન બ્રિજના નામે નિર્માણ કર્યું, જેથી લોકો સરળતાથી હાઈવે પરથી અકસ્માતના ભય વિના પણ તળાવના કિનારે અને ગામમાં આવી શકે. આ એક નવો જ પ્રયોગ હતો. 18 વીઘાના આ નવીન તળાવમાં તેમણે જે નવનિર્માણ કર્યા પછી આજે 35 લાખ લીટર પાણીની સંગ્રહ ક્ષમતા થઈ છે. આ તળાવની વિશેષતા અમે અગાઉ કહ્યું એમ તેમણે લોકફાળો પણ કર્યો નથી અને સરકારી મદદ પણ લીધી નથી. ઉપરાંત તળાવના કિનારે તેમના પરિવારજનોના સભ્યોના નામની બીજી અનેક વિશિષ્ટ સુવિધાઓ પણ તેમણે ઊભી કરી છે. અમદાવાદમાં પણ ન હોય તેવું સુંદર મજાનું એક દત્ત મંદિર એમને તળાવના કિનારે ઊભું કર્યું છે. મેં કહ્યું તેમ ભરૂચના ગોલ્ડન બ્રિજની પ્રતિકૃતિ રૂપે એક ગોલ્ડન બ્રિજ પણ ત્યાં બનાવ્યો છે. એક પરબનું નિર્માણ પણ કર્યું છે. ગાર્ડન અને જીમની વ્યવસ્થા પણ તળાવના કિનારે કરી છે. સુંદર મજાનું પક્ષીઘર પક્ષીઓ ચણી શકે તે માટે બનાવ્યું છે. વરિષ્ઠ નાગરિકો લાભ લઈ શકે તે માટે ધાર્મિક પુસ્તકોનું એક પુસ્તકાલય પણ તેમણે તળાવના કિનારે ઊભું કર્યું છે. બાળકો માટેનું બાળ ક્રીડાંગણ પણ તળાવના કિનારે છે. 600 મીટરનો તળાવની આજુબાજુ પગદંડીનો પથ પણ લોકો ચાલવા નીકળી શકે તે માટે બનાવ્યો છે. સુંદર મજાની પુરુષો અને મહિલાઓ માટેના ટોયલેટની પણ વ્યવસ્થા કરી છે. એટલું જ નહીં, તળાવની ચારે બાજુ 2900 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરીને સમગ્ર તળાવને નવનિર્મિત કર્યું છે. તળાવમાં પાણી તો હતું જ નહીં અને કુદરતી પાણીના આવરા પણ ખલાસ થઈ ગયા હોવાથી નર્મદાના નીરથી તળાવ ભરી શકાય તે વ્યવસ્થા પણ રમેશભાઈએ કરી છે અને તળાવ નર્મદાના નીરથી ભરાયેલું સુંદર મજાનું નયનરમ્ય તળાવ બન્યું છે. અનેક શાળાના અને મહાશાળાના વિદ્યાર્થીઓ આ ટુરિસ્ટ પોઈન્ટ સમા તળાવની મુલાકાત લેવા આવે છે અને પોતાની પ્રસન્નતા વ્યક્ત કરે છે. દુનિયાભરમાં મહેસાણાની દૂધસાગર ડેરીના શિલાન્યાસ સમયે તત્કાલીન નાણામંત્રી મોરારજી દેસાઈએ ડેરીના સંસ્થાપક માનસિંહભાઈ પટેલને કહેલું કે માનસિંહ, મહેસાણા જેવા નપાણિયા અને દુષ્કાળગ્રસ્ત વિસ્તારમાં પાણીની અછત છે, ત્યાં તમે દૂધ ક્યાંથી લાવશો? પરંતુ આજે જમાનો બદલાયો છે અને રૂપપુરના ખોડભાઈ અને મકતુપુરના રમેશભાઈ હીરાભાઈ પટેલ જેવા સમૃદ્ધ માણસોએ મહેસાણાના નપાણિયા જિલ્લાને તળાવના નિર્માણ થકી પાણીદાર જિલ્લો બનાવવાનો પ્રયાસ કર્યા છે. મિત્રો, આ શહેરોની અંદર તળાવો પૂરી પૂરીને કોન્ક્રીટના જંગલો બનાવવામાં આવી રહ્યા છે અને એ તળાવોને શોધવાનું કામ કરવા માટે હાઈકોર્ટે એક સર્વેનું કામ સોંપ્યું છે. ત્યારે ગામડાઓમાં જૂના તળાવોને લોકો નવનિર્મિત કરી રહ્યા છે. તે શહેરો માટે એક નવો રાહ ચીંધનારી ઘટના છે. ગામે ગામ આવા કોન્ટ્રાક્ટરો રમેશભાઈ પટેલ જેવા મળે અને પોતાના પરિવાર અને પિતાના સ્મરણાર્થે આવા જળાશયોને નિર્મિત કરે તે જ સાચી દિશાનું પગલું છે. મિત્રો, તમને અમારી આ વાત ગમી હોય શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.